અંકલેશ્વર ઈન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા આયોજિત 14મો ઇન્ડસ્ટ્રીયલ એક્સ્પોનો આજ રોજથી વિધિવત ઉદઘાટન સાંસદ મનસુખ વસાવાના હસ્તે કરાયું. અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા દર વર્ષે ઇન્ડસ્ટ્રીયલ એક્સ્પોનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે ચાલુ વર્ષે યોગી એસ્ટેટ ખાતે ત્રિદિવસીય ઇન્ડસ્ટ્રીયલ એક્સ્પોનો પ્રારંભ કરવામાં આવ્યો. આ એક્સ્પોનો પ્રારંભ ભરૂચના સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય અને રિબિન કટિંગ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્રિદિવસીય ઇન્ડસ્ટ્રીયલ એક્સ્પોમાં 216થી વધુ સ્ટોલ્સ ઊભા કરવામાં આવ્યા છે, જે એક્સ્પો આજથી તારીખ 20મી જાન્યુઆરી સુધી ચાલશે. ઉદઘાટન પ્રસંગે કલેક્ટર તુષાર સુમેરા, એઆઈએ પ્રમુખ જશુ ચૌધરી, સેક્રેટરી ડોક્ટર વલ્લભ ચાંગાણી, ચેરમેન હિંમત સેલડિયા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વર્ષ દરમિયાન શ્રેષ્ઠ ટર્નઓવર કરનાર અંકલેશ્વરના વિવિધ ઉદ્યોગકારોને વિવિધ કેટેગરીમાં ટ્રોફીથી નવાજવામાં આવ્યા હતા.
ના આ અમારા એક્સપોના ઉદઘાટન પ્રસંગે માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ, લોકલાડીલા આપણા ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ, માનનીય કલેક્ટર સાહેબ તુષાર સુમેરા સાહેબ અને એસડીએમ સાહેબ અંકલેશ્વરને હું આવકારું છું. અમે છેલ્લા 14 વર્ષથી આ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો કરીએ છીએ. એમાં ગુજરાત, ભરૂચ જિલ્લો તેમજ ગુજરાત અને ગુજરાત બહારના પણ લોકો અહીંયા અમારા એક્સપોમાં ભાગ લે છે. ઘણા બધા વિઝિટરો અહીંયા ભાગ લે છે અને આ એક્સપો આજથી જે 18, 19 અને 20 તારીખ સુધી ખુલ્લો રહેશે અને દરેક વખતે અમને જેમ આગળ જઈએ છે તેમ એમના વિકાસ, જે ઉદ્યોગોનો વિકાસની સાથે સાથે અમને ઘણો બધો અહીંયા ઉદ્યોગોને પોતાનો ગ્રોથ પણ મળે એ માટે એમની પ્રોડક્ટમાં ખૂબ જ સારું એનું ડેવલપમેન્ટ થાય છે અને એના આધારે ગુજરાતનો તેમજ દેશનો પણ વિકાસ થાય છે. એટલે આ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોમાં ખાસ હું બધાને આવકારું છું.
રોજ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. એના અંદર 14 જેટલા ડોમ અને 215 જેટલા સ્ટોલોનું અહીંયા નિર્માણ થયું છે. 3 દિવસ સુધી આ એક્સપો ચાલુ રહેવાનો છે. ત્યારે ભરૂચ જિલ્લાની વાત કરીએ ત્યારે તમામ તાલુકાની અંદર ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો છે. એને લઈને આજે જે અહીંયા જે સ્ટોલ છે, સ્ટોલ દ્વારા લોકોની નવી ટેકનોલોજીની માહિતી પણ મળવાની છે અને એને લઈને જે ઇન્ડસ્ટ્રીની અંદર ગ્રોથ પણ વધવાનો છે. ત્યારે ભરૂચ જિલ્લા માટે આ 3 દિવસનો જે આ એક્સપો છે, એક્સપોમાં તમામ લોકો એની મુલાકાત લે અને મુલાકાત લઈને આપણે પણ નવી ટેકનોલોજી અપનાવીએ એવી વિનંતી કરું છું. અને આ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો છેલ્લા 14 વર્ષથી આ યોજવામાં આવે છે, ત્યારે એ તમામ ઉદ્યોગપતિઓને પણ હું ખૂબ અભિનંદન આપું છું અને એસોસિએશનને પણ હું અભિનંદન આપું છું.
ના જે ઇન્ડસ્ટ્રી છે ને એ ઇન્ડસ્ટ્રીને જે સાધનોની જરૂર પડે, પાર્ટની જે જરૂર પડે, એને સમયસર પૂરી પાડવા માટે એક અહીંયા ઇન્ડસ્ટ્રી એક્સપોનો એક આયોજન સુંદર પ્રકારનું કરવામાં આવ્યું છે. આ 14મો છે ને આના ઉદઘાટન પ્રસંગે મારે આવવાનું થયું છે અને અમે શુભેચ્છા પાઠવી છે અને આશા રાખું છું કે આવનારા દિવસોમાં ભરૂચ જિલ્લાનો અંકલેશ્વર, ઝઘડિયા જીઆઈડીસી, દહેજ જીઆઈડીસી ના ઉદ્યોગકારો આમાંથી ખૂબ સારી રીતના એ પ્રેરણા લઈ અને આમાંથી જે પણ એમના ઉદ્યોગના ડેવલપમેન્ટ માટે જે જરૂરી સાધનો, સ્પેર પાર્ટ છે, એનો ઉપયોગ કરીને એ ઉદ્યોગો ખૂબ વિકાસ કરે એવી આશા રાખું, શુભેચ્છા પાઠવું છું.